તો મહેસાણા જિલ્લામાં વધુ એક બ્રિજ ક્ષતિગ્રસ્ત. સાત વર્ષમાં સાપાવાડા પાસેનો બ્રિજ ક્ષતિગ્રસ્ત થતા સવાલ ઉઠ્યા. બહુચરાજીથી હારીજ રોડ પર સાપાવાડા પાસેનો બ્રિજ ક્ષતિગ્રસ્ત. રૂપેણ નદી પરના બ્રિજમાં એપ્રોચ સ્લેબ બેસી જતા ક્ષતિગ્રસ્ત. સાત વર્ષ પહેલા સાત કરોડના ખર્ચે બ્રિજ બન્યો હતો. બ્રિજનો એક ભાગ ક્ષતિગ્રસ્ત થતા વાહન ચાલકો પરેશાન.
મહેસાણા જિલ્લામાં વધુ એક બ્રિજ ક્યાંક ને ક્યાંક બેસી ગયો છે. હું આપને દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું. બહુચરાજીથી હારીજને જોડતા રૂપેણ નદી ઉપર બનેલો આ બ્રિજ છે. સાત વર્ષ પહેલા આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો, પરંતુ તે બ્રિજનો એક ભાગ બેસી ગયો છે. તેના આ દ્રશ્ય છે, આપ જોઈ શકો છો. સાત વર્ષ બનેલા પહેલા બનેલા આ બ્રિજ ક્યાંક ને ક્યાંક જ્યારે પણ વાહન અહીંયાથી પસાર થાય છે ત્યારે જે બ્રિજનો ભાગ છે ક્યાંક ને ક્યાંક ધ્રુજારી લે છે. સાત વર્ષ પહેલા આ બ્રિજ બનાવ્યો હતો અને ત્યારબાદ જે રીતે આ રોડ ઉપર ભારે વાહનો શરૂ થયા છે અને ત્યારબાદ આ બ્રિજની પરિસ્થિતિ ઊભી થઈ છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, જે એપ્રોચ ભાગ છે તે ક્યાંક ને ક્યાંક બેસતા આ બ્રિજ આ રીતે તૂટ્યો છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે કઈ રીતે આ બ્રિજ તૂટ્યો છે. આ તેના દ્રશ્યો છે, કારણ કે જે રીતે એપ્રોચ ભાગ છે તે ક્યાંક ને ક્યાંક બેસી ગયો છે, તેની ખિલાસી નીકળી જશે ને સમગ્ર બ્રિજનો જે ભાગ છે તે નીચે ગયો છે. આ રીતે ક્યાંક ને ક્યાંક દ્રશ્યો સામે આવે છે. ક્યાંક ને ક્યાંક એપ્રોચ જે ભાગ છે તે બેઠો છે, સાથે આ બ્રિજની જે સાઈડ દિવાલ છે તે પણ ક્યાંક ને ક્યાંક તૂટી છે ને આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, તમામ બ્રિજની આ દિવાલ છે, સાઈડ દિવાલ તે પણ તૂટી છે. સાત વર્ષ પહેલા બનેલો આ બ્રિજ છે. લાખો રૂપિયાના ખર્ચે આ બ્રિજ બનાવ્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક સાત જ વર્ષની અંદર બ્રિજ બેસી જતા તેની ગુણવત્તા ઉપર પણ સવાલ ઊભા થયા છે. મહેસાણા બહુચરાજીને જોડતો આ મુખ્ય હાઈવે છે અને જો આ હાઈવેનો બ્રિજ ક્યાંક ને ક્યાંક ક્ષતિગ્રસ્ત થાય અને વાહન વ્યવહારો બંધ થાય તો બેચરાજીને જોડતું વધુ એક બ્રિજ બંધ થઈ શકે છે. પરંતુ હાલમાં જે પરિસ્થિતિ છે તે આપ જોઈ શકો કઈ રીતે આ બ્રિજ ક્યાંક ને ક્યાંક બેઠો છે. ત્યારે સવાલ એ થાય છે કે લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ બ્રિજ ટૂંકા જ વર્ષોની અંદર કેમ તૂટી રહ્યા છે? હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.